આ રીતે છે એ સરસ રીતે મિક્સ કરી લેશું. Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ચુરમાના લાડુ. ગુજરાતી પરિવારમાં કાંઈ પણ સારો પ્રસંગ હોય કે કોઈ મહેમાન આવતું હોય ત્યારે મોસ્ટ ઓફલી બધા છે એ ચુરમાના લાડવા છે એ બનાવતા હોય. તો આજે હું છે એ તમને ચુરમાના લાડવા એકદમ ઇઝી અને ઝડપથી બને તે રીતે શીખવીશ. ચુરમાના લાડુ બનાવવા માટે સૌપ્રથમ છે એ આપણે ઘઉંના કરકરા લોટના મુઠિયા તળીશું. તો એ મુઠિયા તળવા માટે છે આપણે સૌપ્રથમ તેલ ગરમ થવા મૂકીએ. તો એના માટે ચૂલો સળગાવીએ. તો મુઠિયા બનાવવા માટે મેં અહીં છે એ ઘઉંનો કરકરો લોટ લીધેલો છે કે જેનો આપણે ભાખરી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. તે મેં છે એ મોટા 3 વાટકા જેટલો લીધેલો છે. તેમાં આપણે 3 મોટી ચમચી છે એ તેલનું મોણ આપીશું. એક વાટકો લોટ હોય તો આપણે છે એ 1 મોટી ચમચી જેટલું મોણ આપવાનું. સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે છે એ મુઠ્ઠી પડતું મોણ છે એ થઈ જાય ત્યારબાદ છે એ આપણે મુઠિયા બનાવવા માટે ગરમ પાણી લેશું. બધો લોટ છે આપણે એકસાથે બાંધી લેવાનો નથી, થોડોક થોડોક બાંધી અને મુઠિયા છે એ વાળતા જવાના છે. અહીં ગરમ પાણી તમારે આપણે લોટ બાંધી શકીએ તેટલું ગરમ પાણી છે એ લેવાનું છે. એકદમ ગરમ કે ઠંડુ એવું પાણી લેવાનું નથી. આ રીતે થોડુંક લોટ બંધાઈ જાય એટલે આપણે મુઠિયા છે એ વાળતા જશું. આ રીતે સરસ મસળી અને આ રીતે આપણે મુઠિયા છે એ વાળવાના છે, જેથી આપણું મુઠિયું છે એ અંદર સુધી ચડી જાય. આ રીતે આપણે બધા મુઠિયા છે એ વાળીને તૈયાર કરી લેશું. જેમ બને એમ આપણે લોટ છે એને કઠણ રાખવાનો છે. તો આપણા મુઠિયા છે એ બનીને તૈયાર થઈ ગયા છે અને અહીંયા આપણું તેલ છે તે પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં છે એ મુઠિયા તળી લેશું. તેલ છે એને એકદમ ગરમ થવા દેવાનું છે. ઓછું તેલ ગરમ થયેલું હોય છે તો આપણા મુઠિયા છે એ તેલ પી જશે અને જ્યારે આપણે લાડવા બનાવીશું તો લાડવામાં છે આપણને તેલનો ટેસ્ટ આવશે. આ રીતે થોડીક વાર ચડી જાય ત્યારબાદ એને આપણે છે એ પલટાવી નાખીશું અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી છે એને ચડવા દેશું. જો તમે ગેસ પર બનાવતા હોય તો આટલા ચડી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ હાઈ કરી નાખવાની. આ રીતે આપણા મુઠિયા છે એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યારબાદ આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું.
આ રીતે આપણે બધા મુઠિયા છે એને તળીને તૈયાર કરી લેશું. આ રીતે બધા મુઠિયા તળીને તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે છે એને મિક્સચરમાં ક્રશ કરી અને એનો ભૂકો કરીશું. જો તમારી પાસે મિક્સચર ન હોય તો તમે ખાંડણી દસ્તાની મદદથી અથવા તો ચાળણીમાં મુઠિયાને ઘસીને પણ બનાવી શકો છો. તો આ રીતે મેં છે એ મુઠિયાનો ભૂકો છે એ તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે મેં આટલો છે એ કરકરો રાખ્યો છે. અહીં મેં 3 વાટકી છે એ ભાખરીનો લોટ લીધો હતો, તો એની સામે છે એ મેં એનાથી અડધો એટલે કે 1.5 વાટકા જેટલો ગોળ લીધેલો છે. અને અહીં છે એ કિસમિસ, બદામ અને કાજુનો ભૂકો લીધેલો છે. તેની જગ્યાએ છે તમે એનું કતરણ પણ નાખી શકો છો, પરંતુ મારા સાસુને દાંત ન હોવાથી અમે છે એ ડ્રાયફ્રૂટના ભૂકાનો જ ઉપયોગ કરીએ છીએ. એને છે એ મિક્સ કરી દેશું. હવે છે એ આપણે પાઈ લેશું. પાઈ લેવા માટે મેં અહીં છે એ ચૂલા પર એક પેન મૂકી છે અને તેમાં છે એ હું 1 વાટકા જેટલું ઘી નાખીશ. જેટલો લોટ હોય એનાથી છે એ આપણે ત્રીજા ભાગનું એટલે કે 3 વાટકા છે એ લોટ લીધો હતો, તો એની સામે આપણે છે એ 1 વાટકા જેટલું ઘી નાખવાનું છે. જો તમને ઘી ઓછું લાગે તો તમે ઉપરથી પણ પછી થોડુંક નાખી શકો છો. આ રીતે ઘી ગરમ થઈ રહ્યું છે ત્યાં જ આપણે એમાં છે એ ગોળ ઉમેરી દેશું. આ રીતે છે આપણે સતત છે એ તાવીથો ફેરવતા રહેવાનું, જેથી ગોળ છે એ તળિયે ન બેસે. આ રીતે ગોળ છે એ ફૂલવા માંડે ત્યારબાદ છે એ અડધી મિનિટ હલાવી અને પછી આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું. આ રીતે અડધી મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણો ગોળ અને ઘી એકદમ મિક્સ થઈ ગયા. આપણી પાઈ તૈયાર થઈ જાય ત્યારબાદ એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી અને ભૂકામાં મિક્સ કરી દેશું. અહીં જો તમને ઘી ઓછું લાગે તો તમે ઉપરથી પણ થોડુંક ઘી છે એ નાખી શકો છો. આ રીતે છે એ સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે છે એને આપણે લાડવા વાળીશું. તો આ રીતે છે એ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે લાડવા વાળવા માટે આ રીતે લાડવાનો ચમચો લેશું. તેમાં છે એ ગાર્નિશિંગ કરવા માટે સૌપ્રથમ આપણે એક કાજુનો કટકો મૂકીશું અને ઉપરથી છે એ લાડવાનું નાખીશું. આ રીતે નાખી અને એકદમ પ્રેસ કરીશું. એકદમ પ્રેસ કરીને લાડવો બનાવવાનો છે, જેથી આપણે જ્યારે આ ચમચામાંથી લાડવો કાઢીએ તો લાડવાનો આકાર છે એ બદલે નહીં. આ રીતે થઈ જાય ત્યારબાદ થાળી લઈ અને એમાં છે એ આપણે આ રીતે છે એ કાઢી લેવાનું.
આ રીતે આપણે બધા લાડવા છે એ તૈયાર કરી લેશું. તમારી પાસે લાડવો બનાવવા માટે આવો ચમચો અવેલેબલ ન હોય તો તમે એને હાથની મદદથી પણ આ રીતે છે એ વાળી અને બનાવી શકો છો. આ રીતે છે એ પ્રેસ કરતું જવાનું અને ફેરવતું જવાનું. આ રીતે પણ તમે લાડવા છે એને બનાવી શકો છો.
બટકું ભાઈ લાડવાને.
તમને મારી આ ચુરમાના લાડવાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.